હીરા જોટવા નિર્દોષ છે, તેમને ફસાવવામાં આવી રહ્યા છે. તેમને રાજકીય રીતે ખતમ કરવાનો આ એક મોટો પ્રયાસ છે. હીરા જોટવાને લઈને હાલ આહિર સમાજના લોકો મેદાનમાં ઉતર્યા છે. Bharuch મનરેગા કૌભાંડમાં ભ્રષ્ટાચારના આરોપમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા અને તેમના દીકરા કે જેઓ સરપંચ છે તેમના પર પણ આરોપ છે. ત્યારે સોશિયલ મીડિયામાં આહિર સમાજના વિવિધ સંગઠન દ્વારા સમર્થનની પત્રિકાઓ વાયરલ થઈ છે. લોકો હું હીરા જોટવાના સમર્થનમાં છું એવી પોસ્ટ દ્વારા ખુલ્લેઆમ સમર્થન આપી રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને હીરા જોટવાના સમર્થનમાં આહિર સમાજ દ્વારા ઊભી થયેલી આ ચિનગારી આગ પકડી શકે છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. હીરા જોટવા આહિર સમાજનો એક મોટો ચહેરો છે. કોંગ્રેસમાં તેમનું એક મહત્વનું સ્થાન છે. હીરા જોટવા પાછળ હજારો લોકો છે અને આ બધાની વચ્ચે કરોડોના ભ્રષ્ટાચારના આરોપમાં તેની ધરપકડ કરવામાં આવી છે. જો વિગતે વાત કરીએ તો Bharuch જિલ્લાના ત્રણ તાલુકાના મનરેગા યોજનામાં ચારસો ત્રીસ જેટલા કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડના ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા બાદ તેમના દીકરાની પણ ધરપકડ કરવામાં આવી છે. Bharuch એ ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ એસઆઈટીની રચના કરવામાં આવી હતી. જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ આ બંને એજન્સી પાસે મનરેગાના કામોના મટીરિયલમાં સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ હતો, પરંતુ તેમણે ઓછું મટીરિયલ સપ્લાય કરીને વધારે મટીરિયલ બનાવી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું હતું. બાદમાં એસઆઈટીની ટીમની તપાસમાં કોંગ્રેસના મોટા નેતા હીરા જોટવાનું નામ સામે આવ્યું હતું. આ બંને એજન્સીના માલિકો સાથે હીરા જોટવાને શું સંબંધ છે એ સહિતની વિગતો મેળવવા માટે હીરા જોટવાની પૂછપરછ કરવામાં આવી હતી. જે બાદ સત્યાવીસ જૂને હીરા જોટવાના દીકરા એટલે કે દિગ્વિજય જોટવાની પણ ધરપકડ કરવામાં આવી હતી. પુત્ર દિગ્વિજય જોટવા જેઓ સુપાસી ગ્રામ પંચાયતના સરપંચ છે. કૌભાંડના આરોપ વચ્ચે હીરા જોટવાએ નિવેદન આપ્યું હતું કે સત્ય પરેશાન થઈ શકે પરંતુ પરાજિત નહીં, સત્યનો વિજય થશે. મનરેગા કૌભાંડને લઈને નેતાઓના નિવેદન સામે આવ્યા બાદ હવે આહિર સમાજના લોકો દ્વારા પણ ખુલ્લું સમર્થન આપવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં લોકો દ્વારા હીરા જોટવાને સમર્થન આપતા લોકો લખી રહ્યા છે કે આહિર સમાજનું હીર એવા હીરાભાઈ જોટવાને આજે સમાજની જરૂર છે. સમાજની જરૂરના સમયે આ વ્યક્તિએ ક્યારેય પાછી પાની નથી કરી. હવે સમાજનો સમય છે અને મને વિશ્વાસ છે કે આહિર સમાજ પાછી પાની નહીં કરે. તો આવો જોટવા પરિવારના આ કપરા સમયમાં સાથે મળીને આ કપરા સમયમાંથી જોટવા પરિવારને સમર્થન આપીને બહાર કાઢીએ.
આ ઉપરાંત ahir સમાજના એક સોશિયલ મીડિયા પર હું Hirabhai Jotvaની સાથે છું એવી પોસ્ટ શેર કરીને સમાજના લોકોને વધુમાં વધુ શેર કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ પહેલા aap નેતા કરશન બાપુ ભાદરકાએ પણ સમર્થન જાહેર કર્યું હતું. તેમણે કહ્યું હતું કે રાજકારણ રાજકારણની જગ્યાએ, પાર્ટી પાર્ટીની જગ્યાએ, પણ મારે મારા સમાજને સંદેશ આપવો છે. ગુજરાતના ahir સમાજને મારી વિનંતી છે કે આજે Hirabhai Jotva અને એનો પરિવાર મુસીબતમાં છે. ક્યાંક ને ક્યાંક આપણો ભાઈ અને વડીલ મુસીબતમાં છે. ચૂંટણી ટામે જોઈ લેશું, લડી લેશું, પણ આહિરનું લોહી જો આપણી રગમાં વહેતું હોય અને આપણો ભાઈ કે સમાજનો સેવક મુસીબતમાં હોય તો તેની મદદ કરવી એ આપણો ધર્મ છે. સ્ટેજ ઉપરથી સમાજ માટે મોટી મોટી વાતો કરીએ છીએ. જોટવા પરિવાર મુસીબતમાં છે, એમની મદદ કરવી જરૂરી છે. કોઈ રાજકારણ કરે તો કહેજો કે તમારું રાજકારણ તમને મુબારક. આજે સમાજના વડીલ મુસીબતમાં છે, એમને જો તમે મદદ નહીં કરો તો ચૂંટણી ટાઈમે શરમાવવા આવતા નહીં. આવો અવાજ યુવાનોએ ઊભો કરવાની જરૂર છે. આપણા તમામ ahir ભાઈ બહેનોએ આ અવાજ ઊભો કરવાની હાલ જરૂર છે. તો બીજી તરફ આ અંગે શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભ્રષ્ટાચારમાં કોઈ પણ પુરાવા હોય તો કડક પગલાં લે તો મને કોઈ વાંધો નથી. આ મામલામાં તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જે પણ જવાબદાર હોય, કોઈ પણ પાર્ટીનો હોય, એમને જેલમાં નાખો, પરંતુ પોતાનાને બચાવવા અને બીજાને અંદર કરવા આ કાયદાની પરિભાષામાં નથી આવતું. જો હીરા જોટવાની વિગતે વાત કરીએ તો ઓગણીસો એકાણુંથી તેઓ રાજકારણમાં સક્રિય છે. તેમણે બીએ સુધીનો અભ્યાસ કરેલો છે. તેઓ ઓગણીસો એકાણુંથી બે હજાર ચાર સુધી સુપાસી ગામના સરપંચ તરીકે પણ રહ્યા હતા. આ દરમિયાન તેમણે ઓગણીસો પંચાણુંથી વર્ષ બે હજાર સુધી વેરાવળ યુવક કોંગ્રેસ પ્રમુખ તરીકેની પણ કામગીરી સંભાળી હતી. જુનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે વર્ષ બે હજારથી બે હજાર પાંચ સુધી રહ્યા અને વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે બે હજાર છથી બે હજાર તેર સુધી રહ્યા હતા. આ સિવાય તેમણે બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધી પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીની જવાબદારી પણ સંભાળી હતી. બે હજાર બાવીસમાં keshod વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડ્યા હતા. આ ઉપરાંત વર્ષ બે હજાર બાવીસમાં લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે જૂનાગઢથી તેઓ મેદાનમાં ઉતર્યા હતા. હાલ તેઓ કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકેની કામગીરી બજાવી રહ્યા છે. ત્યારે હાલ હીરા જોટવાની ધરપકડને લઈને ahir સમાજ દ્વારા સમર્થન છે તે આપવામાં આવી રહ્યું છે. જો ખરા અર્થમાં હીરા જોટવાએ કૌભાંડ કર્યું છે તો તેમને શું સજા થશે એ જોવાનું રહેશે અને જો નિર્દોષ સાબિત થાય, કોઈ વ્યક્તિએ તેમને ફસાવવાની કોશિશ કરી છે કે કેમ એ તો તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ હાલ ahir સમાજનું સમર્થનની આ ચિનગારી આગામી સમયમાં આગ પકડે તો નવાઈ નહીં. તો અત્યારે બસ આટલું જ. આ અંગે તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.